એક ખાસ જાહેરાત. મોરથળા ગામની માલિપા મંડપ ઉત્સવ અને મંડપ ઉત્સવની માલિપા ચામુંડા સ્ટુડિયો ચિત્રોડી, જે હાલ લાઈવ પ્રસારણ કરી રહ્યા છે ભાઈ. ચામુંડા સ્ટુડિયો ચિત્રોડી એમના તરફથી એક ખાસ જાહેરાત છે. હળવદ તાલુકાની માલિપા, જ્યાં હળવદ તાલુકો લાગતો હોય, હળવદ તાલુકાની માલિપા કોઈ ગરીબ ઘરની માલિપા કોઈ બેન દીકરી હોય, મા બાપ ન હોય, કોઈ ભાઈ હોય, કોઈ પણ દીકરા દીકરીના મા બાપ ન હોય, ગરીબ ઘર હોય, એના કદાચ લગનિયા લેવાના હોય, એના લગ્ન થવાના હોય, તો મનની માલિપા એને ઘણા ઓરતા હોય કે મારો બાપ હોત, મારી મા હોત તો મને ગાડી લાવી દે, ડીજે લાવી દે, ઘોડી લાવી દે. આવા બધા મનની માલિપા ઓરતા હોત કે મારું ઘર લાઇટ ડેકોરેશન થી શણગાર. પણ મા બાપ ન હોય, જેની માટે ચાર હાથનો સાયો ન હોય, ગરીબ ઘર હોય, એને આ બધું બહુ અઘરું લાગે ભાઈ. હે, એને આ બધું બહુ અઘરું લાગે, પણ એના માટે ચામુંડા સ્ટુડિયો ચિત્રોડી, અમારે ગોપાલભાઈ ડાભી અને ભરતભાઈ ડાભી બે ભાઈ સરસ મજાની એના માટે સેવા આપી રહ્યા છે હળવદ તાલુકાની માલિપા, કે જેને મા બાપની છત્રછાયા ન હોય, એના લગ્ન લેવાના હોય તો ગાડી સંદૂપવાળી, જેને કદાચ અત્યારે આપણે ભાડે બાંધવા જ આવીને ભાઈ, તો 1 કિલોમીટરના 70-80 રૂપિયા લે, 1 કિલોમીટરના સંદૂપવાળી ગાડીના. ગાડી જોતી હોય તો ગાડી, ઘોડી જોતી હોય તો ઘોડી, વિડીયો શૂટિંગ, લાઇટ ડેકોરેશન, આ બધું એને ફ્રી સેવા આપશે ચામુંડા સ્ટુડિયો ચિત્રોડી. હા, ડીજે પણ એમાં આવી જાય છે, એક રૂપિયો નથી લેવાના ભાઈ, એમના ફ્રી સેવા આપશે. એક જોરદાર તાલીના ગડગડાટથી વધાવી લ્યો ચામુંડા સ્ટુડિયો ચિત્રોડી, ગોપાલભાઈ ડાભી અને ભરતભાઈ ડાભી, એ બે ભાઈ અહીંયા આવી જાય ભાઈ. તમારું ચાદર ઓઢાડીને તમને સન્માન કરવાનું છે. હા, નવઘણભાઈ સરપંચ તમારું સન્માન કરશે મારો બાપુ.